રાગ દ્વેષ વિદારિણી કારિણી મોદ સદા, મા કારિણી મોદ સદા. ભવ ભય હારિણી તારિણી, ભવ ભય હારિણી તારિણી, પરમાનંદ પ્રદા. ઓમ જય ભગવતી ગીતે. આસુર ભાવ વિનાશિની નાશિની તમ રજની, માનાશિની તમ રજની. દેવી સદગુણ દાયિની, દેવી સદગુણ દાયિની, હરિ રસિકા સજની. ઓમ જય ભગવતી ગીતે. સમતા ત્યાગ શિખાવની હરિ મુખ કી બાની, મા હરિ મુખ કી બાની. સકલ શાસ્ત્ર કી સ્વામિની, સકલ શાસ્ત્ર કી સ્વામિની, શ્રુતિયોં કી રાની. ઓમ જય ભગવતી ગીતે. દયા સુધા બરસાવની મા તું કૃપા કીજે, મા તું કૃપા કીજે. હરિપદ પ્રેમ દાન કરે, હરિપદ પ્રેમ દાન કરે, અપનો કર દીજે. ઓમ જય ભગવતી ગીતે. જય ભગવત ગીતે, મા જય ભગવત ગીતે. હરિ કમલ વિહારિણી, હરિ કમલ વિહારિણી, સુંદર સુપુનીતે.
એક મિનિટ, આ ફિટ કરો.
હરખું અંદર થયું જ નથી મોબાઈલ.
ગીતે, ઓમ જય ભગવદ
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
ઓય, અંદર જવા દેવાનો મોબાઈલ.
બંધ ના થઈ જાય, બંધ.
બસ.
બસ બસ, હવે ત્યાં વચ્ચે મૂકી દે.
થઈ ગયો.
ચાલુ જ છે, ચાલુ જ છે લાઈવ. ત્યાં વચ્ચે મૂકી દે.
પણ એક મિનિટ,
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એના માટે શું કરવાનું?
બોલો શ્રી સદગુરુ સ્વામી રામ સુખદાસ
બરાબર, હું કરું.
ફોન આલો,
છોડ દે,
મહારાજ કી જય.
બસ બસ,
ના ના ના,
છોડ દે, છોડ દે.
આવી ગયું, આવી ગયું, બંધ થઈ જાય સીધો.
બરોબર થઈ ગયું, થઈ ગયું.
સર્વે આમંત્રિત મહેમાનશ્રીઓ, વડીલો, મુરબ્બીઓને વિનંતી કે આપણે હવે આપણું સ્થાન ગ્રહણ કરીશું.
ઉભરે ઉભરે. બસ, આવી ગયું.
બસ બસ, ત્યાં વચ્ચે મૂકી દે,
ખૂબ જ સુંદર એવા વાતાવરણમાં સુંદર રીતે
આ બાજુ
ત્યાં વચ્ચે મૂકી દે.
આપણે આરતીનો લાભ લીધો. આમંત્રિત મહેમાનશ્રીઓ ને વિનંતી કે તેઓ પોતાનું સ્થાન આગળ ગ્રહણ કરશે.
આવો બોરી માસી.
આ થોડું ફોર્મ લાવવા માટે.
આપણે સૌ સતત સાત દિવસ સુધી આ કથા સપ્તાહનું શ્રવણ કરવાનું છે, રસપાન કરવાનું છે. ત્યારે શામનગરની આ પાવન ભૂમિમાં માં અંબિકાના આશીર્વાદથી આજથી પ્રારંભ થતા ગીતોપનિષદ જ્ઞાન કથાનું શ્રવણ, રસપાન આપણે વક્તા શ્રી આદરણીય ગૌતમભાઈ શામળભાઈ પ્રજાપતિના મુખેથી આપણે સૌ ગ્રહણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ગૌતમભાઈ વિશે કહીશ, નાના છીએ પણ સાહેબ અત્યારે તમારું આ શબ્દોમાં વર્ણન કરવું યોગ્ય લાગ્યું એટલે હું કહીશ તેમના વિશે કે શબ્દ એક શોધો ત્યાં આખી સંહિતા નીકળે, શબ્દ એક શોધો ત્યાં આખી સંહિતા નીકળે, કૂવો ખોદો તો આખી સરિતા નીકળે.
પેલી સાઈડ લઈ જાના.
જો જનક જેવા પિતા આવીને હળ હાકે તો આ ધરતીમાંથી આજે પણ માતા સીતા નીકળે. હજી ધબકે છે ક્યાંક લક્ષ્મણ રેખા કે રાવણ પણ બીતા બીતા નીકળે. સાવ અલગ છે તાસીર આપણી આ ભૂમિની કે ગૌતમભાઈ જેવા કથાકાર નીકળે. આ ભૂમિનો પ્રતાપ છે કે આપણા જ ગામના વતની અને એમની વાણીનો, એમની જ મુખેથી આપણે આ ગીતોપનિષદનું રસપાન કરવા જઈ રહ્યા. ત્યારે વ્યાસપીઠ પર બિરાજમાન વક્તાશ્રી સન્માનીય પૂજનીય ગૌતમભાઈના આશીર્વાદ લઈ સર્વ ધર્મ પ્રેમી ઉપસ્થિત તમામ અબાલ વૃદ્ધના આશીર્વાદ લઈ આજના આ શુભ પ્રસંગની શરૂઆત કરીએ છીએ. ત્યારે વિનંતી કરીશું વ્યાસપીઠ પર બિરાજમાન ગૌતમભાઈને કે તેઓ પોતાની વાણીનો આપણે આજે આ શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે ગીતોપનિષદનો પાઠ કરાવશે. વિનંતી છે ગૌતમભાઈ.
હરિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મનોજવં મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથમોક્ષમ શ્રી રામદૂતં શરણં પ્રપદ્યે. ગુરુર્બ્રહ્મ ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગત. બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. ઓમ પરમ પૂજ્ય પરમ શ્રદ્ધેય સદગુરુ સ્વામી રામ સુખદાસજી મહારાજ
કી જય.
બોલીએ શ્રી ગીતા મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. હર. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ
વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ
ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જીહવે પિબસ્વા મૃતમેતદેવ, જીહવે
પિબસ્વા મૃતમેત દેવ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી
કૃષ્ણ ગોવિંદ
હરે
મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
પિતુ માતુ સ્વામી સખા હમારે,
પિતુ માતુ સ્વામી સખા હમારે,
હે નાથ
નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવ. કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ પરમ પૂજ્ય શ્રીમદ્ ભગવદ્ ગીતાજી. અને આજે ભગવાન શ્રી કૃષ્ણજીએ કુરુક્ષેત્રમાં અર્જુનજીને માધ્યમ બનાવીને સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે જે ગીતોપનિષદ વાણી પ્રવાહિત કરી હતી, એ વાતોને આપણે અહીં સમજવાની કોશિશ કરવાના છીએ. એ વાતોને આપણા જીવનમાં ઉતારવાની આપણે કોશિશ કરવાના છીએ. અને એમાં એ જે શ્રીમદ્ ભગવદ્ ગીતાજીની જે વાણી છે, એ વાણીને પરમ પૂજ્ય પરમ શ્રદ્ધેય સદગુરુ સ્વામી રામસુખદાસજી મહારાજજીએ, સુરેશભાઈ સાહેબ, રામસુખદાસજી મહારાજજીએ જેવી રીતે ભગવાને યોગમાં સ્થિત થઈને ગીતોપનિષદનું ગાયન કર્યું, એવી રીતે હું એમ કહીશ કે પરમ પૂજ્ય રામસુખદાસજી મહારાજજીએ યોગમાં સ્થિત થઈને ભગવાનની ટીકા લખી છે. અને એવી પરમ પૂજ્ય આપણને આ લોકમાં તો કલ્યાણ થાય જ, પણ પરલોકમાં પણ કલ્યાણ થઈ જાય એવી સમજણ આપતી શ્રીમદ્ ભગવદ્ ગીતાજીની સાધક સંજીવની ની વાતો આપણે આજે કરવા જઈ રહ્યા છીએ. એમાં સૌપ્રથમ શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનો મહિમા શું છે એની આપણે થોડીક વાત કરી અને પછી આપણે એમાં આગળ વધશું. શ્રીમદ્ ભગવદ્ ગીતાજી એટલે ચાર વેદ, અઢાર પુરાણ, સર્વે ઉપનિષદ અને જેટલા પણ આપણા સનાતન શાસ્ત્રો છે એ શાસ્ત્રોથી પણ આગળ જેટલા પણ આ સમગ્ર પૃથ્વીલોકમાં જેટલા પણ પંથ સંપ્રદાયના પણ જેટલા શાસ્ત્રો છે એ બધાને એક સાથે મળાવી અને જો એનું સાર કાઢવામાં આવે તો એ છે શ્રીમદ્ ભગવદ્ ગીતા. અને જો આપણને સીધે સીધું માખણ નવનીત જો પ્રાપ્ત થતું હોય તો આપણે દૂધ છાશની પળોજણમાં પડવાની જરૂર નથી. એવું આ શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનું મહાત્મ્ય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનું જ્ઞાન એકવાર થઈ જાય એટલે સમગ્ર શાસ્ત્રોનું જ્ઞાન થઈ જાય. અને મહાપુરુષોએ તો ત્યાં સુધી કીધું છે, વિનોદભાઈ સાહેબ, મહાપુરુષોએ ત્યાં સુધી કીધું છે કે વ્યક્તિ ગંગાજીમાં ડૂબકી લગાવે તો એ પોતે પવિત્ર થઈ જાય. કોઈ પણ મનુષ્ય જ્યારે ગંગાજીમાં ડૂબકી લગાવે તો એ પોતે પવિત્ર થઈ જાય, એના સગળા પાપ ધોવાઈ જાય, મુક્ત થઈ જાય. પણ જે વ્યક્તિ ગીતાજીમાં ગીતાજી રૂપી ગંગામાં ડૂબકી લગાવે એ પોતે તો મુક્ત થઈ જ જાય છે, પણ બીજાને પણ મુક્ત કરવા માટે સમર્થ બની જાય છે. આ મહત્વ શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનું છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાજીનો ઉદ્દેશ્ય જે છે એ અનાદિકાળથી અજ્ઞાનવશ આ સંસાર સાગરમાંથી જે જીવ બંધાયેલો છે એ જીવને પરમાત્મા તત્વની પ્રાપ્તિ કરાવવા માટેનું છે. એનું કારણ છે એનું કારણ છે એક નાનકડો સવાલ આપ સૌને હું પૂછીશ કે જ્યારે બે વ્યક્તિ હોય અને એક વ્યક્તિ પાસે બાઈક છે અને એક વ્યક્તિએ ચાલીને જવાનું છે, અને એ વ્યક્તિને એ બંને વ્યક્તિને એવું કહેવામાં આવ્યું છે કે તમારે બંને અહીંયાથી ઈડર પહોંચવાનું છે. એક વ્યક્તિ ચાલીને જવાનો છે, એક વ્યક્તિ બાઈક લઈને જવાનો છે.
તો સ્વાભાવિક એક પ્રશ્ન પૂછું છું કે આ બંનેમાંથી કોણ જલ્દી ઈડર પહોંચી જશે? પેલો પગે ચાલવા વાળો કે પેલો બાઈક લઈને જવા વાળો? તો સ્વાભાવિક જવાબ છે કે બાઈક જેની પાસે છે એ જ જલ્દી ઈડર પહોંચી જશે. પણ જો તત્વની દ્રષ્ટિએ વિચારવામાં આવે સાહેબ, તો એ વ્યક્તિ જલ્દી પહોંચશે જેને સાચી દિશાની ખબર હશે. એ વ્યક્તિ જલ્દી પહોંચશે જેને ખબર હશે કે ઈડર ક્યાં આવ્યું, ઈડર ક્યાં છે એ જ ખબર નહીં હોય તો પેલા ઘાંચીના બળદની જેમ આટા માર્યા કરશે, પણ એ પોતાના ગંતવ્ય સ્થાને નહીં પહોંચી શકે. એટલે આ સંસારમાં અજ્ઞાનતાવશ આપણી હાલત પણ એના જેવી થઈ ગઈ છે. એટલે પેલા ઘાંચીના બળદની જેમ આપણે આ સંસારમાં આવન જાવન કર્યા કરીએ છીએ, આટા માર્યા કરીએ છીએ. હજી સુધી આપણને સાચી દિશાનું જ્ઞાન નથી થયું, આપણો ગંતવ્ય ક્યાં છે એનો અનુભવ હજી આપણને થયો નથી. અને એ જો સાચી દિશા બતાવનારું આપણને જો કોઈ હોય તો આપણા સદભાગ્ય આપણને પ્રાપ્ત થયું છે. ઓમ પરમ પૂજ્ય શ્રીમદ્ ભગવદ્ ગીતા છે. ઓમ પરમ પૂજ્ય શ્રીમદ્ ભગવદ્ ગીતા, એનાથી વિશેષ બીજું કંઈ જ નથી. જીવનમાં એ અપનાવી લેવા જેવું છે. રામસુખદાસજી મહારાજ તો વિનોદમાં કહે છે, એવું પણ કહે છે કે કોઈ મહાન રાજા હોય, ચક્રવર્તી સમ્રાટ હોય, અને એનો રાજકુમાર જો હાથમાં છાલિયું લઈને ભિક્ષા માંગવા નીકળે તો એ રાજકુમારને શોભે છે? એ રાજકુમારને ખબર નથી કે હું ચક્રવર્તી સમ્રાટનો રાજા છું, સમગ્ર પૃથ્વીનો માલિક છું, એને પોતાને અજ્ઞાનવશ ખબર નથી અને હાથમાં ભિક્ષા પાત્ર લઈને ભિક્ષા માંગવા નીકળી પડ્યો છે. એને ખબર નથી. પછી કોકે એને કીધું કે અરે ભાઈ, તું આ તારાથી ભિક્ષા ના મંગાય. તો કે કેમ? તો કે તું તો ચક્રવર્તી સમ્રાટનો રાજકુમાર છે અને તું તો આ સમગ્ર પૃથ્વીનો માલિક છે. તો કે હે? ત્યારે પેલા એ હાથમાંથી છાલિયું ફેંકી દીધું અને પોતાના અસલ સ્વભાવમાં આવી ગયો. એવી રીતે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાજી જે છે એણે આપણને ચક્રવર્તી સમ્રાટના રાજકુમાર બનાવવાની ક્ષમતા એનામાં છે. એને જો આપણે હાથમાં લઈ આવું એક મહાન જ્ઞાન રૂપી સમ્રાટત્વ, ચક્રવર્તીત્વ જો આપણને શ્રીમદ્ ભગવદ્ ગીતાજી મળ્યા છે તો આપણે બીજે ક્યાંય કોઈ ફાંફા મારવાની જરૂરત જ નથી.
માત્ર ને માત્ર એના સિદ્ધાંતોનું પાલન કરીએ અને જીવનમાં ઉતારીએ અને એ પ્રમાણે જો જીવન આપણે બનાવીશું તો ભગવાનની જે વાણી છે એ સાર્થક થશે ને. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણજીએ તો પરબ્રહ્મ પરમાત્માએ અઢારમા અધ્યાયના અડસઠમા શ્લોકમાં કહી દીધું, ય ઇદમ પરમમ ગુહ્યમ મદ ભક્તેષ્વ વિદ્યાસ્યતિ ભક્તિમ મયીમ પરામ કૃત્વા મામે વૈશ્યત્ય સંશય. ભગવાન કહે છે કે હે અર્જુન, મારામાં પરાભક્તિ રાખીને જે આ પરમ ગોપનીય સંવાદ એટલે શ્રીમદ્ ભગવદ્ ગીતા, એનું મારા ભક્તોમાં જે વ્યક્તિ કહેશે તે મને જ પ્રાપ્ત થશે, એમાં કોઈ સંદેહ નથી. ભગવાન આગળ કહે છે, હે અર્જુન, ગીતાજીના પ્રચાર જેવું મારું અત્યંત પ્રિય કાર્ય કરનાર મનુષ્યમાં કોઈ નથી અને આ પૃથ્વી પર તેના સમાન મારો બીજો કોઈ પ્રિયતર થશે પણ નહીં. આગળ ભગવાન કહે છે, અર્જુનજીને કહે છે કે જે મનુષ્ય આપણા બંનેના આ ધર્મમય સંવાદનું અધ્યયન કરશે તેના દ્વારા પણ હું જ્ઞાન યજ્ઞથી પૂજિત થઈ થઈશ એવો મારો મત છે. આપણે અહીંયા જે શ્રીમદ્ ભગવદ્ ગીતાજીની વાતો કરવા બેઠા છીએ, આ ભગવાન પરિબ્રહ્મ પરમાત્માની પૂજા થઈ રહી છે, આ જ્ઞાન યજ્ઞ થઈ રહ્યું છે, એમાં આપણે બધા જોડાયા છીએ અને આપણે સર્વે પરમાત્માને પ્રિય થયા છીએ. ભગવાન આગળ કહે છે, શ્રદ્ધાપૂર્વક અને દોષ દ્રષ્ટિથી રહિત જે મનુષ્ય, એટલે કે આ ગીતા ગ્રંથનું માત્ર